અમે તાલુકા વિકાસ અધિકારીને સાગબારા તાલુકા સરપંચ યુનિયન તરફથી આવેદનપત્ર આપવામાં આવ્યા, જેમાં સાગબારા તાલુકાના તમામ સરપંચશ્રીઓને વિકાસના કામોમાં સાગબારામાં થતો અન્યાય બાબતે, હળોહળ અન્યાય બાબતે અમે અહીં આવેદનપત્ર આપ્યું, જેમાં ધારાસભ્યના અમુક મળતિયાઓ જે ગ્રામ પંચાયતોમાં કામો અમારા અમારા સાહેબે લીધા છે એ કામો અમે જાતે કરીશું એમ કરીને સરપંચોને ધાક ધમકીઓ આપીને ત્યાં કામો સ્ટાર્ટ કરી દે છે અને સરપંચોને કંઈ પણ જાણ જાણ વગર બિલો બિલો માટે સાઇન સાઇન લેવા લેવા સરપંચ પાસે દબાણ કરવામાં આવે છે. જેમ ધારાસભ્ય હક અને અધિકારની વાતો વારંવાર કરતા હોય તો આ અમારા સરપંચ સરપંચોનું હક અને અધિકારનો હળહળ અન્યાય થઈ રહ્યો છે, ખનન થઈ રહ્યું છે, એનું શું? તો શું આ બધું ધારાસભ્યના કહેવા મુજબ જ થાય છે કે કેમ રહ્યું એ અમારે જોવાનું રહ્યું.
બે હજાર બારના ઓગણત્રીસ બાર બે હજાર બારના ગુજરાત સરકારના પરિપત્ર પ્રમાણે જે પણ પાંચ લાખથી નીચેના જે કામો છે એ તમામ ગ્રામ પંચાયતોને કરવાના હોય છે. એમની જાળવણી પણ ગ્રામ પંચાયતને કરવાની હોય છે. છતાંય ધારાસભ્યના જે અંગત લોકો છે, જેમની સાથે ફરે છે, એ લોકો સરપંચોને કહે છે કે અમારા જે ધારાસભ્યોએ કામ લીધા છે તમારી ગ્રામ પંચાયત હોય અમે જાણતા નથી. એ જીઆરનો પણ અમે અમે કોઈ અમલવારી કરીએ નહીં. અમારા ધારાસભ્યએ કામો લીધા છે એ કામો અમે જ કરીશું એવું અવારનવાર સરપંચોને ધમકીઓ આપે છે અને સરકારના જીઆરનો પણ અવગણના કરે છે. તો અમારા સરપંચોએ કરવું શું એ સમજ પડતી નથી. એટલા માટે આજ રોજ અમે તાલુકા પંચાયત કચેરીએ ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને એમને સૂચવ્યું છે કે બે દિન દિવસ બેમાં અમને તમે કડકમાં કડક કાર્યવાહી એમના પર કરો, એમની સાથે વાત કરો. છતાંય એ લોકો ના માને તો અમે સરપંચો અહીં તાલુકા પંચાયત કચેરીએ ધરણા પર ઉતરવા પણ તૈયાર છે. આટલું કહી અમારી વાત અમે અહીં પૂર્ણ કરીએ છીએ. જય.